જાફરાબાદના દરિયામાં પાંચમી બોટ ડૂબી, દરિયા કાંઠે લંગારેલી ગણેશ પ્રસાદ નામની બોટ ડૂબી. અમરેલી જિલ્લામાં છેલ્લા પાંચ છ દિવસથી અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે જાફરાબાદ દરિયા પાંચમી બોટ ડૂબી હોવાના વાવર મળ્યા છે કે દરિયા કિનારે લાલ લાગરેન ગણેશ પ્રસાદ બોટમાં નીચે ગાબડું પડતા બોટ ડૂબી. એક પણ ખલાસી વિના લાંગરેલી બોટ ડૂબી જતા બોટ નુકસાન, પોણા ભાગની બોટમાં પાણીમાં ગરકાવ. ઘટના સ્થળે અમરેલી એસપી સંજય ખરાત પહોંચ્યા હતા. જાફરાબાદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને માછીમારો સાથે બેઠક યોજી. એસપી સંજય ખરાત દરિયાકાંઠા વિસ્તારમાં અગિયાર માછીમારો દરિયામાં લાપતા હોવાથી તંત્ર દ્વારા શોધખોળ શરૂ. જાફરાબાદ તંત્ર એલર્ટ. દરમિયાન દરિયામાં કરંટ હોવાથી દરિયા કિનારે ન જવા સૂચના આપી. ગઈકાલે બપોર બાદ દરિયામાં સતત વરસાદ અને કરંટ, દરિયામાં ઉછાળ્યા ભારે મોજા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા પીપળી કાંઠા વિસ્તારમાં વસતા માછીમારોની રૂબરૂ મુલાકાત કરી લાપતા ખલાસીઓના પરિવારને મળીને હિંમત આપેલ છે.
આપ સૌ જાણો છો, આ વખતનો અ, જે ફિશિંગ સિઝન છે એ રાખી પૂનમ પછી ચાલુ થયો હતો અને અત્રેના વિસ્તારના જે જાફરાબાદ સ્થિત ફિશિંગના બોટો છે, આશરે સાતસો જેવા બોટો પંદર ઓગસ્ટ પછી દરિયામાં ગયા હતા. પરંતુ અચાનક મોસમમાં બિગાડ આવવાના કારણે ગઈ રાત્રે આપણા વિસ્તારના ત્રણ બોટો, અ, જયશ્રી તાત્કાલિક નામની, મુરલીધર નામની અને દમયંતી નામના ત્રણ બોટો દરિયામાં ખરાબ મોસમ અને બહુ જ અ, તોફાની પવનના હિસાબે ડૂબી ગયા હતા. અને આમાં કુલ સત્તાવીસ જે ખલાસીઓ હતા, આમાંથી સોળ ખલાસીઓ પરત આવેલ છે. આમાં અમુકને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલે છે, પરંતુ અન્ય જે અગિયાર ખલાસીઓ આ બોટ ઉપર હતા એ હજી ગુમ છે. તે માટે રાજ્ય સરકાર તરફથી, gujarat પોલીસ તરફથી ભારતીય કોસ્ટગાર્ડ જે છે, તટરક્ષક દળ, એમના સંપર્ક કરવામાં આવેલ છે. આ તમામ બોટ જે છે આશરે વીસ નોટિકલ માઇલ એટલે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર દરિયાના અંદર છે અને ત્યાં ભારતીય તટરક્ષક દળ તરફથી હેલિકોપ્ટર તેમજ એમના જે મોટા પાવર બોટ આવે છે એમના મદદથી રેસ્ક્યુ કાર્ય કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે સૌ અ, માછીમારી ભાઈને અમારા તરફથી વિનંતી છે કે હાલ દરિયો બહુ તોફાન ચાલે છે, દરિયો બહુ રફ છે, તો હાલ જે કુલ સાઠ પાંસઠ જેવી બોટો દરિયામાં છે એ પરત આવવા ઉપર બાકી છે અને અમુક બોટો જે મહારાષ્ટ્રના સરહદ અથવા દમણની સરહદ લાગીને છે એ અમુક બોટો આપણી ત્યાં સંપર્ક કરીને પ્રશાસન સાથે ત્યાં પણ આપણે રેસ્ક્યુ કરીને અ, પહોંચાડેલ છે.
અશોક મણવર, અમરેલી.